આ અર્જુન એટલે શું? આપઘાત નથી બાંધવું, ભીખ માગીને ખાઈ લેચું. કૃષ્ણ કે પાટું નાખી આગળીએ, આવા લોદરિયાને મારે હારે નહીં રહેવાનું. હા, આવું બધું બોલ્યો થાય, લખ્યું નથી. હા, કાલ પાછો ટુકડો આવશે, માયાભાઈ ભગવાન હોય આવું. અને આ માફીઓ કોણ મગાવે ખબર? એની પેઢીમાં કોઈએ ભાગવત નથી વાંચ્યું, એ આપણી પાસે માફીઓ મગાવવા આવે. પણ મારે તમને આનંદ જ કરાવવો. એની અંદરથી ક્યાં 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 ક્યાં, અને એક પણ હરિભાઈ જોક્સ વિટામિન વગરનો નહીં હોય. હા, આપણો જોક્સ એટલે આપણો જોક્સ પાસે ને એ આમ આમ કોઈ હાસ્યની કે કોઈ મનોરંજનની દાદા હું ટીકા નથી કરતો. તમામ કલાકારો મારા માટે પૂજનીય છે. પણ અમુક કાર્યક્રમમાં મા દીકરો સાથે ગયા હોય તો દીકરાને એમ થાય કે માને ન લાવ્યો તો સારું હતું. અમુક કાર્યક્રમમાં બેનભાઈ સાથે ગયા હોય તો ભાઈને એમ થાય કે બેનને ન લાવ્યો તો સારું હતું. અમુક કાર્યક્રમમાં પતિ પત્ની સાથે ગયા હોય તો પતિને એમ થાય કે મારા પત્નીને ન લાવ્યો તો સારું હતું, કારણ કે દ્રિયર્થી હાસ્ય નીકળતું હોય. અને ત્યારે આ મહાપુરુષોની દયાથી અમારા લોક સાહિત્યનું એવું હાસ્યરસ હશે કે મારી બહેન અને મારો ભાઈ હારે બેઠા હોય, માને દીકરો હારે બેઠા હોય, પતિ પત્ની દાંપત્ય જીવન પરિવાર પૂરો પરિવાર સાથે બેઠો હોય, મર્યાદાને કોઈ આંચ ન આવે, એની વચ્ચેથી હળવું હાસ્યરસ વયું જતું હશે. એવું અમારું આજનું હાસ્યરસ હશે. હું હસાવા જ આવ્યો છું. મારી પાસે ક્યાંય જ્ઞાન, તમને એમ લાગે કે એણે સંદન કરી લીધું ને ખોળામાં રામ નામ જ્ઞાન ગયા. આવા મહાપુરુષને પડખે રહેવાય એટલે જ્ઞાની આપણે હોય એનું રહેવાય. અને આની પાસે બેહો ને, ગમે એટલી માઇનસ ડિગ્રી ઠંડી હોય પણ અગ્નિની પાસે બેસી જાઓ તો ઠંડી ના આવી શકે. એમ આવા મહાપુરુષોની બાજુમાં બેસી જાઓ ને સાહેબ, કળિયુગ પ્રવેશ ન કરી શકે તમારા ઘરમાં. આ નરું સત્ય છે. બસ એની પાસે બેહો. પૂજ્ય મોરારી બાપુ કહે આપણને કે તમે કાંઈ ન કરો પણ એવા મહાપુરુષની પાસે બેઠા રહ્યો, એની ઓરા તમને મળશે. એક આવડી લાઇટ કરી તો એના અજવાળા મળે 250 વોલ્ટ, તો આ તો હજારો મેગા વોલ્ટ છે સાહેબ. અંજવાળા હું કામ ન મળે? તમે હું વાત કરો ભલા માણસ. એટલે આપણે આનંદ જ મળ્યા કરે. તો વાત જ્યાં હતી કે જેની કુળદેવી જ ઉમા હોય, જે નામ મહાદેવને પ્રિય હોય, એ નામવાળા કુળદેવી જે પરિવારને મળે એ પરિવાર દાદા કેટલો મહાન ગણાય કે જે નામ તમે માં ઉમા કયો તો ઓલો ભોળોનાથે રાજી થાય કે સાબા જે મેં નામ પાડ્યું હતું એ નામથી જેણે કુળદેવી તરીકે સ્વીકારી છે, એવા એ પરિવાર જ્યારે આવું રૂડું કાર્ય કરતા હોય એટલે અમને મજા આવે.
નહીંતર મેં કીધું ને, અત્યારે ટ્રેનમાં બિચારા ઘણા ઊભા છે. એક જણો આમ ટ્રેનનું બાવડું હમણાં પકડેલા ને પછી અત્યારે રાતે 1-2 વાગ્યા એટલે એકાબીજાને ટેકે હુઈ જાય હો. એમાં ક્યાંય ઓલો રોદો ન આવે, વધી વધી આમ આમ થાય થોડું, એટલે ભટકાવાનું પ્રોગ્રામ થાય, છે જ બ્રેક લાગે તો, બાકી ઉલાળ્યો એમાં ન આવે, એમાં બમ્પ તો ન જ આવે. એમાં બમ્પ આવતા જ કેવું થાય, ખખડ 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 ખખડ. ખાલી સહેજ ટ્રેકની વચ્ચેનો ગેપ આવે તોય તડાકા બોલે, ખટાકા ફટફટ ખટાકા ફટફટ. તો બમ્પ આવતા તો કેવું થાય, ન આવે. બસ ભાગવત સાંભળે ને એના જીવનમાં કોઈ દી બમ્પ ન આવે, એને એક આવો સરસ મજાનો ટ્રેક મળી જાય. એટલે આ ઘણા આમ ઊભા હોય, પછી અમુક આમાં એકાબીજાને ટેકે હુઈ ગયા હોય, અને ખરેખર છેલ્લે જો બધા મૂકી દે ને, બધા હુઈ ગયેલા મૂકી દીધા ને, તો જેમ ઓઘાના પૂળા કેમ એકબીજા કોઈને કંઈ થાય જ નહીં, ઊભા જ હોય હમણાં. પણ એમાં એક જણો બેભાન થઈને પડી ગયો અને અંદર દોડાદોડ થઈ ગઈ, છે કોઈ ડૉક્ટર, છે કોઈ ડૉક્ટર? એક ડૉક્ટર સાહેબ કે yes yes yes, come here, લાવો અહીંયા. એણે એ બધું જોઈ લીધું. ઓલો અડધો કલાકે ભાનમાં આવ્યો દર્દી. ત્યાં તો ડૉક્ટરે 2-3 ઇન્જેક્શન દઈ દીધા હતા. પછી પૂછ્યું, હે ભાઈ તને શું થયું? ઓલાની બગલ ઊંઘી ગયો, બીજું કાંઈ નથી. બોલો નાયો નહીં હોય એને નવરાવો, મને દવા કરવી રહેવા ગયો, આને નવરાવો ક્યાંક. હવે રાતે એ પડખે આવતા એને બદલે ભાગવતના શબ્દો આપણી બાજુમાં બેસે, આપણી પાસે ભાગવતાચાર્ય બેસે, આ રાત કેટલી આનંદમાં કહેવાય. આ નરું સત્ય છે. નહીંતર એક કંપનીમાં આગ લાગે, આગ, અને આખી કંપની ભડભડ ભડભડ હળગી ગઈ. એક માણસ જીવતો બારો ન નીકળ્યો. કેમિકલ્સની કંઈક એવી હશે, જવાળામાં બધા આવી ગયા અને તમામ મીડિયા ત્યાં પહોંચી ગયા. કેસે આગ લગી, ક્યા હુઆ, એ બેદરકારી હૈ યા કોઈ ઘટના હૈ? તો આપણા ગુજરાતી મીડિયા અમારા સૂત્રોના જણાવ્યા, આ સૂત્રો હું છે હજી મને નથી ખબર હો. સરસ, પણ બધા મીડિયાવાળા સારું કામ કરે છે, છેવાડેની વાત ઠેઠ સુધી પહોંચે. હમણાં ક્યાં ગયા ભાઈ ઈશ્વરભાઈ, બહુ સારું બોલે છે, તાળીના ગળાથી ઈશ્વરભાઈને વધાવો. હા, રેખાબેન વાળાએ અમે આવ્યા ત્યારે ડાકોરના ઠાકોર તારા બંધ દરવાજા ખોલ ન્યાલી લઈને ખૂબ સારા ભજનો ગીતો તમને સંભળાવ્યા. એકવાર એને જોરદાર તાળીના ગળાથી વધાવો. વર્ષોથી જે આ કલા ક્ષેત્રમાં પોતે સેવા આપી રહ્યા છે, આ બધાને સાંભળવા એક જીવનનો લાવો છે. એટલે હમણાં એણે વાત કરી એટલે મને યાદ આવ્યું, બરોબર કે આમ આપણે ટીવી રામાયણ સિરિયલ આવતી ને, તો એ સિરિયલ આપણે ત્યારે જોતા, આમ નાના નાના બધા બેઠા, નાના નાના એટલે કોઈ હાવ નાનોય નહોતો, 10મું ભણતો ત્યારે હું. રામાયણ સિરિયલ આવતી ત્યારે 10મું ભણતા ને એમ ભણવા જતા હોય ને કોકની શેરીમાં ટીવી દેખાતા ત્યાં ઊભા રહી જતા. એટલે ટ્યુશનમાં જતા હોય, રવિવારના દી આવતું ત્યાં ગયા હોય તો ઊભા રહી જાય. પછી ઘરના એમ છે કે ટ્યુશનમાં ગયો, પણ ટ્યુશનમાં ગયો રામાયણ જોઈને વી આવ્યો. એટલે હા બરોબર એમ કહેવાય કે રામ ધનુષ ભાંગે તો હેઠે જાહેરાત આવે, વેલ્ડિંગ માટે મળો, કાપોદરાને નાખે. એટલે આનું વેલ્ડિંગ ન હોય, એટલે આ જાહેરાત ઓટોમેટિક ભેગી થઈ જાય. એને બહુ સરસ અમુક જાહેરાતની વાત કરતા એટલે મને યાદ આવ્યું. એટલે એવી આગ લાગી ગઈ હોસ્પિટલ ફેક્ટરીમાં, તમામ મીડિયાવાળા, પણ કંપનીનો માલિક સારો. એના કંપનીના માલિકે આવીને તરત મીડિયા સામે આવીને કહી દીધું કે આ ફેક્ટરી નહોતી, આની અંદર કામ કરતા કાર્યકરો જે કર્મચારીઓ હતા એ તમામ મારા પરિવાર જેવા હતા. કાયદેસર એને વીમો મળશે જ, જે એને વીમો ઉતાર્યો હશે એ તો ફાઇલ પ્રમાણે એને મળશે જ, પણ મારી કંપની તરફથી દરેકના ખાતામાં 51 51 લાખ રૂપિયા નાખવામાં આવશે. પરિવાર તો રોવા મળ્યા કે 51 લાખને શું કરવા, વ્યક્તિ વહી ગઈ. પણ એમાંય કોક હોય ને, એક બેન તો હજર થઈ ગયા, 51 લાખ. એને દીકરાને બોલાવ્યો, બટા અહીંયા આવ્યો તો દીકરા, આ તાર બાપા જે કંપનીમાં કામમાં જતા એ જ ફેક્ટરીમાં આગ લાગી? તા કે હા મમ્મી. માલિક થોડો કહેવાય, ફેક્ટરીનો માલિક થોડો કહેવાય, ભગવાન જેવો માણસ, ઉદારતા તો જો બટા એની. કે પણ મમ્મી તમે એટલું બધું, એ કે બટા તું થોડો કઠણ થાજે, કેવા સમાચાર આવે એ કઈ નક્કી નહીં બટા, પણ આપણે કઠણ થતા શીખી. 51 લાખ. અને બેટા તાર બાપાનો ફોટો લાવ, હમણાં આગળ જરૂર પડશે. ફોટો આપ્યો તો માથે માખ્યું બેહીને કાળા ટપકા થઈ ગયેલા. તો બેને ફોટો સાફ કરતા જાય ને જોતા જાય, એ તમારા આત્માને સદગતિ કરજો, અમે વાહ કથા કરશું. 51 લાખ. હજી બિચારી રોતી હતી. હરખને છુપાવો, દુઃખ વ્યક્ત કરવું, એની વચ્ચે બિચારી હાલી જતી હતી. ત્યાં દરવાજે ટકોરા થયા, એમ નહીં, હા આમ એ દરવાજે ટકોરા થયા એટલે બેન ફોટા હોતા ઊભા થયા હો. હાથમાં ફોટો ને દરવાજો ખોલ્યો તો ઘૂઘુ હામો ઊભો ઊભો માવો સોળતો હતો. તો બેન ગોથું ખાઈ ગયા કે કોઈ બચ્યું નથી ને આ ક્યાંથી? પણ બેનને મનમાં શું થયું કે જાતા જાતા મળવા આવ્યો લાગે પદ્માને. એ બેનનું નામ પદ્મા હતું.
મારી પદ્માને કેજો રે, કેવું છે ને કંઈક ગીત? હા, ઘણા તો લગ્નમાં ગાયા ગીત, બોલો. એટલે એ મરીશ્યો છે, એ લગ્નમાં ન ગવાય. એટલે બેનને એમ થયું કે આ જાતા જાતા મળવા આવ્યા લાગે, પણ એને કોકે કીધેલું ભૂત હોય ને એને અવળા પગ હોય. તે બેને પગમાં જોયું તો આ સફર પગારના સીધા હતા. એટલે એને પતિએ કીધું કેમ આવું સામું આશ્ચર્યથી સામું જોશ? કે પણ તમારી ફેક્ટરીમાં આગ નથી લાગી? તા કે લાગીને સમાચારમાં તો આવે છે કોઈ નથી બચ્યું. તો કોઈ નથી બચ્યું. તો તમે? તા હું માવો લેવા બહાર ગયો હતો. પછી બેન ખીજાણા કેદું નહીં કહો માવા બેન કરો, માવા બેન કરો, પણ વ્યસનમાંથી નીકળવો જ નથી, કારણ કે માવો 51 લાખનો છો સાહેબ. પણ મોર બની થન ગાઢ કરે, મન મોર બની થન ગાઢ કરે, મોર બની થન ગાઢ કરે, મન મોર બની થન ગાઢ કરે. બહુ છે. પણ અને આજ દાદા અમને આનંદ કેવો છે? આહાડ ઘુમીએ લુમીએ યા પર વાદળ દેવળ સોવળિયા મગલાર મહેલિયા લાડ ગહે નીલ ચલે ન જલે નળિયા.